તો મારી ઉમરેઠ તાલુકાની જાહેર જનતાને જણાવતા મને આનંદ થાય છે કે વ્રજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હવે તમારા ઉમરેઠમાં ઓપનિંગ થઈ ગયું છે. સર, પહેલાં તો તમારો ઇન્ટ્રો.
મારું નામ સંદીપ અશોકભાઈ શાહ, વ્રજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો હું મેનેજિંગ ડાયરેક્ટર છું.
અચ્છા, તો હવે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે નામ છે, તો અહીં દરેક પ્રકારના ફેકલ્ટીસ એટલે ડૉક્ટર્સ અવેલેબલ હોય છે?
હા જયંતિભાઈ, અમારી હોસ્પિટલની અંદર દરેક ફેકલ્ટીના ડૉક્ટર્સ ઉપલબ્ધ છે. મુખ્યત્વે જોવા જઈએ તો MD physician, orthopedic, pediatrician, gynecologist અને સર્જન, આ પાંચ ફેકલ્ટીના ડૉક્ટર્સ અમારે ફૂલ ટાઈમ અવેલેબલ છે.
હમ હમ.
સાથે સાથે બે મેડિકલ ઓફિસર પણ 24 અવર્સ તેઓની સેવા આપે છે. અમારી આ હોસ્પિટલ 24/7 ચાલુ જ છે.
હા હા
તદુપરાંત સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીના ડૉક્ટર્સ જેવા કે ENT, neurosurgeon, neurophysician, oncosurgeon, oncophysician, psychiatric, neurosurgeon, આવી વિવિધ પ્રકારના ફેકલ્ટીના ડૉક્ટર્સશ્રીઓ પણ તેઓની સેવા અઠવાડિયા દરમિયાન એક બે દિવસ વિઝિટિંગમાં આપે છે અને જે તમામ જનતા એમનો લાભ લઈ શકે.
લાભ લઈ શકે છે. સરસ. સર, તમારા વિશે ઇન્ટ્રો.
મારું નામ મહેશ મહેરા છે. હું વ્રજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મેડિકલ એડમિન છું.
અચ્છા, તો સર, આપણે ત્યાં મેડિકલ એડમિન છો તમે, તો અહીં કયા પ્રકારની સુવિધાઓ આપણે ત્યાં ઉપલબ્ધ છે?
જો, પહેલાં પહેલું તો આપણે છે ને વ્રજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે, આપણે 40 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઉમરેઠ ખાતે છે. અહીંયા પહેલાં પહેલું આપણે છે ને કે ટ્રોમા સેન્ટર એક બનાવેલું છે, જે ગ્રાઉન્ડ ફ્લોર પર જ છે, જેથી પેશન્ટને કોઈ સફરિંગ ના કરવું પડે. ત્યારબાદ આપણે જો સેવન્થ બેડનું ફૂલ્લી મોડ્યુલર આઈસીયુ છે, જેની અંદર વેલ ઇક્વિપમેન્ટ સાથેનું, આપણું વેન્ટિલેટર સાથેનું છે.
સરસ.
ત્યારબાદ આપણે જો ત્રણ ઓપરેશન થિયેટર છે, જેમાં એક આપણે મોડ્યુલર ઓટી બનાવેલું છે, જે જોવા જઈએ તો ઉમરેઠ તાલુકામાં પહેલું મોડ્યુલર ઓટી છે. ત્યારબાદ એક સર્જિકલ ઓપરેશન થિયેટર બનાવ્યું છે અને એક ગાયનેક ઓપરેશન થિયેટર બનાવેલું છે. એની સાથે સાથે આપણી પાસે એનઆઈસીયુની પણ સુવિધા છે, સ્પેશિયલ રૂમની પણ સુવિધા છે, ડિલક્સ રૂમની પણ સુવિધા છે. જનરલ વોર્ડમાં વાત કરીએ તો મેલ અને ફિમેલ બંનેના અલગ અલગ વોર્ડ આપણે બનાવેલા અને આપણું ટોટલ હોસ્પિટલનું કામ સોફ્ટવેર બેઝ પર થાય છે.
બનાવેલા છે.
મતલબ કોઈ પણ હ્યુમન એરર આવવાના ચાન્સીસ બહુ ઓછા છે આપણી ત્યાં. સાથે સાથે આપણી જોડે ડિજિટલ એક્સરે, સોનોગ્રાફી અને ઇકોની સુવિધા પણ અવેલેબલ છે આપણી.
અને સર, મલ્ટી સ્પેશિયાલિટી આપણું હોસ્પિટલ છે, તો કેસ ફીની વાત કરીએ તો?
જોન્ટીભાઈ, કેસ ફીની વાત કરીએ ને તો આપણે ખાલી 100 રૂપિયા કેસ ફી છે અને જૂનો કેસ ફી આપણે 50 રૂપિયા છે.
ફક્ત 100 રૂપિયા?
ફક્ત 100 રૂપિયા છે અને શોર્ટ ટાઈમમાં જ હવે આપણે આ આયુષ્માન કાર્ડ, પીએમજેવાય જે કે છે એ પણ અવેલેબલ કરીએ છીએ અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ થશે આપણાથી.
તો તો બધાને ભલું થઈ જશે.
એટલે માટે જ આપણે અહીંયા છે.
અને અહીંયા તમામ પ્રકાર, ઓલમોસ્ટ તમામ પ્રકારના રોગોનું નિદાન અને સારવાર કરવામાં આવે છે. તો મિત્રો, તમારે પણ બહાર જવાની જરૂર નહીં પડે.